અદાણી પોર્ટમાં મશીન ચાલકની બેદરકારીથી આધેડ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. મુન્દ્રામાં અદાણી પોર્ટમાં આવેલ મુન્દ્રા સીએફએસમાં ગત તારીખ બાવીસ માર્ચના રાતના એક વાગ્યાના અરસામાં અકસ્માત થયો હતો. Forklift machine number G J three nine T zero three five સેવનના ચાલકે પોતાનું વાહન બેદરકારીથી ચલાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં જગદીશસિંહ રાવતને માથાના ભાગે હેમરેજ અને બંને પગના ઘૂંટણના નીચેના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઇજાઓ થતાં મુન્દ્રા પોલીસમાં ઇજાગ્રસ્તના પુત્ર મૂળ અજમેરના વિક્રમસિંહ જગદીશસિંહ રાવતે ફરિયાદ નોંધાવી હતી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.